સરસ તો ભલે થઈ જાય, એક આજે સરસ મજાનું કામ કર્યું, ભગવાનને ગમે એવું, તો એક નાનકડો વિડીયો બનાવી અને અપલોડ કર્યો છે ફેસબુકની અંદર અને યુટ્યુબની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર, તો બધા ભાઈઓએ જોવું.
કી જય.
જય.
એટલે પીઓ એટલે તમે હમણાં જો ચાલુ કરી.
ઓલું કંઈક કોમેન્ટ કરો તો વિડીયો બનાવીને.
આ ડબાસંગનું ઈ ફેસબુકમાં
શું નામ શું છે ભાઈનું?
ભરતસિંહ.
સરપંચનું નામ લ્યો.
હું બોલું થોડું?
હા.
હું બોલું?
હા, બોલો, હાલો બોલો.
બરોબર. 2024 ડબાસંગ ગામ, બરોબર. ડબાસંગ ગામની અંદર વૃક્ષારોપણનું કામ જબરજસ્ત હાલે છે. આખું ગામ સપોર્ટ કરે છે. જામનગરથી આવેલા ભાઈઓ એ પણ અહીંયા ખૂબ મહેનત કરે છે અને અહીંયા સરસ આયોજન થયું છે અને બધાય ઝાડવા વાવવાનું કામ ચાલુ છે. તો જે કોઈ ભાઈઓને યથાશક્તિ પ્રમાણે મહેનતનો લાભ લેવો હોય એ અહીંયા આવે, બરોબર.
બરાબર છે. હરિહર.
જય દ્વારકાધીશ.
જય દ્વારિકાધીશ. સરપંચ જયેન્દ્રસિંહ છે ને, જયેન્દ્રસિંહ અને ભરતસિંહના આગેવાની હેઠળ બધા ગામ સમસ્તના સપોર્ટથી હાલતો કાર્યક્રમ.
ના, તમે સહયોગ કરજો એટલે ગામને મજા આવે.
સહયોગ જ હોય ને, ગામનો સહયોગ જ હોય.
સમજ્યા?
ગામના સહયોગ વગર કાંઈ આગળ હલાય નહીં હો ભાઈ. જ્યાં જ્યાં હાથ જ રડિયામાં વિક્રમસિંહ બાપુ જો જાતે ખુદ સ્વયં પાવડા મારી રહ્યા છે.
જો હાથીનો પગ છે ભાઈ.
મને કે જમીન હાટો, જમીન હાટો નહીં, ઝાડવા હાટો આવ્યા.
જૂનો ભાઈ બંધ છે અમારા કપાના, અમારા વેપારી છે. છોટા સિપાહી, દેશના ભવિષ્યના નિર્માણ માટે છોટા સિપાહી.
હા, એક દાબી જોઈએ, પગેથી દાબતા હો.
સરસ, અમારે ગીર ખાંભાથી મહેમાન આવ્યા છે, રાઠોડ જયેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ, તે પણ આ વૃક્ષારોપણમાં લાભ લે છે. ખૂબ ખૂબ એ ભાઈને ધન્યવાદ. એ હતું કે ખરેખર માણસ અટાણે 50,000નું એસી લઈ અને ઘરની અંદર ફિટ કરાવે છે અને આખું ઘર હવા ખાય છે, પણ પાંચ ઝાડવા નથી વાવતા. એ મોટું દુઃખ છે ખરેખર. આજની સમયની અંદર ભગવાન 4 મહિના જો વરસાદ વરસાવી અને અવડું મોટું ધ્યાન રાખતો હોય તો આપણે ખરેખર એક એક વ્યક્તિને પાંચ પાંચ ઝાડવા તો ખરેખર વાવવા જોઈએ. આજ આપણો હેતુ હોવો જોઈએ, ખરેખર પાંચ ઝાડવા તો અવશ્ય વાવવા જોઈએ. બધાએ પાંચ પાંચ ઝાડવા વાવવા જોઈએ અને જેથી કરી અને આપણે પ્રકૃતિ પ્રેમી બની અને આવનાર ભવિષ્યને આપણે ઉજળું બનાવીએ, જેથી કરીને પશુ પંખી છે, કોઈ માલધારી છે, કોઈ પણ વ્યક્તિને આ વૃક્ષ તેમને ઉપયોગી નીવડે, એ જ આપણો હેતુ છે, જેથી કરી અને પ્રકૃતિનું જતન પણ જળવાઈ રહે. ડબાસંગ ગામના યુવાનો કાંઈ ના ઘટે ભાઈ. આજ વૃક્ષારોપણનું કામ હાલે છે જબરજસ્ત અને આખા ગામના યુવાનો લાભ લે છે, બરાબર. ખરેખર ધન્યવાદ છે આ બધા યુવાનોને કે આ પ્રકૃતિ પ્રેમીનું જતન કરે છે ભાઈ, ઝાડવા વાવીને. જય દ્વારકા. દેખાય છે તે સરસ ખાડા, એની અંદર નાના નાના છોડ પણ છે, કેમ કે આ ખાડા મોટા ગારાવેલા છે.
જે 1.5 ફૂટના ખાડા છે અને આ રાવટીની અંદર પણ ઝાડવા વાવેલા છે અને સામે શમશાનની ઓલી બાજુ પણ વાવેલા છે. તો અમને ખરેખર એવો અહેસાસ થયો કે અમારા સારા કામ અમારા હાથે થતા હોય તો એમાં આ વરુણદેવ રૂપી વરસાદ પણ હાજર છે અને એ પણ મહેરબાન છે કે ના, મારા દીકરાએ ઝાડવા વાવી દીધા તો હવે મારો ટાઈમ થઈ ગયો તો મારે ખરેખર આવવું જોઈએ. અને આ ડબ્બા સંઘની એક આખી એવી ટીમ છે, તત્પર યુવા ટીમ છે કે ના ખરેખર એક આકલને હાજર. ભાઈ ભાઈ જય દ્વારકાધીશ. સદાય ભગવાન નવા નવા કામ કરાવતો રહીએ આવા યુવાન આગળ, એવું જ માગીએ છીએ અમે. અમે ને શૈલેષભાઈ અને આખા ગામના યુવાને અને હરિહર ગ્રુપના મુનાભાઈ, હરિભાઈ, આ લોકો બધા આવ્યા અને ખૂબ મજા કરી. 140-45 ઝાડવા વાવ્યા અને એને પાણી પાયું અને અમારાથી જે મહેનત થઈ કરી, બરાબર. અને આગળ પણ અમારું નેક્સ્ટ ટાઈમ 250 ઝાડવા વાવવાનો પ્લાન છે. એ લોકોને જગ્યા પણ બતાવી દીધી છે અને એ લોકોને પણ ખૂબ આનંદ આવ્યો કે ના, અમે જ્યાં વિચાર્યું એ ગામે તો અમારા કરતાં મોર ખાડાની શરૂઆત કરી દીધી, એવી મજા આવી. હું કયો શૈલેષભાઈ?
અરે ખૂબ આનંદ કરી ગયા, વખાણ કરી ગયા અને આવું કે ગામ એક્ટિવિટી આટલા યુવાનો, ખૂબ ખૂબ કે ગામને ધન્યવાદ કહેવાય. અને હજી પણ આવશે એ, એટલે નેક્સ્ટ ટાઈમ પાછા જે ભાઈઓ ફ્રી હોય તો સેવામાં આવી શકે.
અવાનવા સરસ મજાના અમે વિડીયા બનાવી છે. અમારો હેતુ માત્ર ને માત્ર પ્રકૃતિ પ્રેમી છે અમે અને માત્ર ને માત્ર વ્યક્તિને દેવદર્શન કરાવીએ છીએ એવા વિડીયા બનાવીએ છીએ. અમારો વિડીયો બનાવવાનો બીજો કોઈ હેતુ નથી. માત્ર ને માત્ર વ્યક્તિ ભગવાનની નજીક જાય અને દેવદર્શન કરે એ અમારો હેતુ છે. અને જે છોડમાં વસે રણછોડ, જે ભગવાન ગીતાની અંદર કીધું છે, એ હેતુથી અમે હાલ્યા અને આજે 145 ઝાડવા વાવ્યા અને નેક્સ્ટ ટાઈમ પાછા 250 વાવવાનો પણ પ્લાન છે. તો અવનવા સારા કાર્ય ભગવાન અમારી પાસે કરાવતો રહીએ એવી જ અમારી માગણી. જય દ્વારકાધીશ.
જય હો.
ખર આ એક નાનું બાળ છે, પણ આને પણ ધન્યવાદ છે કે એને હવની હારે જે આ ઝાડવા વાવ્યા એમાં 15 વર્ષના યુવાનથી કરી અને 60 વર્ષના યુવાન પણ હતા. જે કામ કરતા હોય એને યુવાન જ કહેવાય, બરાબર. તો એની અંદર આ એક નાનેડું બાળ જે આજ 5 વર્ષનું છે એ એકલું ઝાડવા લઈ લઈ ધોડી ધોડી અને એક એક ખામણે ઝાડવું મૂકતું હતું. એમ થઈ ગયું કે ના, ખરેખર ભગવાન હજરા હજુર છે, આવા નાના બાળની અંદર સ્વરૂપે રહી અને આવું કામ કરાવે છે તો ભગવાનની મહેર હોય તો જ આ કામ થાય, નકર થાય નહીં, બરાબર. તો બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા એમ. સરપંચ હરિહર ડાયરા.
હરિહર ડાયરાને
હરિહર.
હારી.
આજ રોજ ડબાસંગ મુકામે શમશાનની જગ્યામાં અંદાજે 140થી 35 ઝાડનું વૃક્ષારોપણ કરેલ છે.
અવનવા મારા સારા વિડીયા જોવા માટે યુટ્યુબની અંદર મારી ચેનલ છે જય દ્વારકાધીશ બ્લોગ એન્ડ ચેનલ, અને ફેસબુકની અંદર મારું પેજ છે જાડેજા ભરતસિંહ. અવનવા મારા સારા વિડીયા જોતા રહો અને લાઇક કરો, સબસ્ક્રાઈબર કરો. આ જ અમારો હેતુ છે કે તમને પણ મજા આવે અને અમે પણ સારા કામ કરીએ અને અમને પણ મજા આવે. ભાઈઓ, તો વ્લોગ જોવાની મજા આવી ને? જય દ્વારકાધીશ.